નમસ્કાર, હું ભરતભાઈ લાલાભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના દમણ જિલ્લા અધ્યક્ષ. ગણતંત્ર દિવસની દમણ દીવ અને દાદરાનગર હવેલી જનતાને હું શુભેચ્છા પાઠવું છું. તેમજ આજના દિવસે દમણ દીવ અને દાદરાનગર હવેલી મર્જ થયું અને નિર્માણ દિવસ તરીકે આપણે સૌ સૌ ઉજવી રહ્યા છે. અને આપણે સૌ જાણીએ છીએ, આપણું દમણ દીવ અને દાદરાનગર હવેલીનું જે વિકાસ થયું છે એ સાહેબ શ્રી પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં ખૂબ વિકાસ થયું છે અને જે અત્યારે વિકાસના કાર્ય ચાલુ છે એ કાર્ય પણ ટૂંક સમયમાં પૂર્ણ થવા જઈ રહ્યા છે. તો હું દમણની જનતાને, દાદરાનગર હવેલી જનતાને વિશ્વાસ આપું છું કે ટૂંક સમયમાં આજે નિર્માણનું કામ ચાલુ છે એ પણ પૂર્ણ થઈ રહ્યા છે. તો હું ફરી એકવાર દમણ દીવ અને દાદરાનગર હવેલી જનતાને ગણતંત્ર દિવસની શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
દમણ દીવ સિલવાસાના તમામ નાગરિકોને હું સેવન્ટી સિક્સ રિપબ્લિક ડે ડેની હાર્દિક શુભકામનાએં આપું છું. સાથે જ આપણા પ્રદેશના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલના હેઠળમાં જે કાર્ય થયા છે એ ખૂબ જ સરાહનીય છે અને આવતા આવનારા દિવસોમાં પણ આવા જ કાર્ય થતા રહે એવી હું આશા કરું છું. Once again, happy Republic Day to all my friends, all my Indians. Jai Hind. Thank you.
હું ભરતભાઈ પટેલ, કચીગામ ગ્રામ પંચાયત સરપંચ, દાદરા નગર હવેલી તથા દમણ દીવની જનતાને પ્રજાસત્તાક દિવસ તેમજ મર્જર ડેની શુભકામના પાઠવું છું. તેમજ માનનીય પ્રશાસક શ્રી શ્રી પ્રફુલભાઈ પટેલની જે વિકાસ ચોતરફ વિકાસ થઈ રહેલો છે, એવી જ વિકાસ આવતા વર્ષોમાં પણ બની રહે એવી મારી શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત, જય કચીગામ.